બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં મનરેગા કૌભાંડને લઈ આમ આદમી પાર્ટી ગઢડા તાલુકા પ્રમુખે કર્યા ગંભીર આક્ષેપો. આજરોજ આમ આદમી પાર્ટીના ગઢડા તાલુકા પ્રમુખ મહેન્દ્રભાઈ સાટિયા અને અલ્પેશભાઈ કંડોળિયા દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગઢડા તાલુકા વિસ્તારમાં મનરેગા યોજના અંતર્ગત અનેક ગામડાઓમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે તેવા આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યા છે. તેઓનું કહેવું છે કે આવનાર દિવસોમાં તમામ પુરાવા સહિત આ મસમોટા કૌભાંડ અને ભ્રષ્ટાચારને તેમના દ્વારા ખુલ્લો પાડવામાં આવશે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના મનરેગા કૌભાંડને લઈ આમ આદમી પાર્ટી ગઢડા તાલુકા પ્રમુખના આક્ષેપને લઈ હાલ સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે.
જય હિન્દ મિત્રો, હું છું મહેન્દ્ર સાટિયા, આમ આદમી પાર્ટી ગઢડા તાલુકા પ્રમુખ. ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા દ્વારા મનરેગાને લઈ બહુ જ મોટું કૌભાંડ બહાર પાડવામાં આવ્યું છે. એમાં અનેક ભાજપના અને કોંગ્રેસના નેતાઓ પકડાયા છે અને એનો ભ્રષ્ટાચાર ખુલ્લો પાડવાનું કામ ચૈતરભાઈએ કર્યું છે. ત્યારે એનાથી અમે પ્રેરિત થઈને એનું કામ જોઈ અમે ગઢડા તાલુકાનો સર્વે કર્યો. બોટાદ જિલ્લાના અમારા ગઢડા તાલુકામાં અમે જ્યારે સર્વે કરાયો, અમારી ટીમ લગાડી કામે, તો અમને માહિતી મળી છે કે ગઢડા તાલુકાના અનેક એવા ગામ છે જ્યાં ખૂબ મોટો મનરેગામાં ભ્રષ્ટાચાર થયો છે અને આ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવામાં આવશે ટૂંક જ સમયમાં. અમારી પાસે પૂરી માહિતી, જે અમુક ગામડા બાકી છે, અમુક ગામડાની યાદી અમારી પાસે આવી ગઈ છે. તમામ ગામડાને માહિતી આવ્યા પછી આ ભાજપ અને કોંગ્રેસના લોકો દ્વારા જે ભ્રષ્ટાચાર ગઢડાની માલિપા કરવામાં આવ્યો છે એ ભ્રષ્ટાચાર અમે ક્યારેય સાકી નહીં લઈએ અને આવા ભ્રષ્ટાચારીઓને અમે ખુલ્લા પાડીશું. ટૂંક જ સમયમાં પૂરો ડેટા આવ્યા પછી મનરેગાને લઈને બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના તમામ ગામડામાં જ્યાં જ્યાં મનરેગામાં ભ્રષ્ટાચાર થયો છે તમામ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવાનું કામ આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી કરશે.